ખમા હું એક મેલડી માતા.
કઈ ખમા નહીં. ખમા એવી રીતના હું ખમા માનતો નહીં બાબુ. ખમા હોય તો આવું દખ ના હોય. અત્યારે કુંવાસી એવું દખ આમ રાકોટા ના કરીશ મારી હામો. તું બધે આકોટા કરીને બીવરાઈશ, મન નહીં મેરાવ મારી જોડે. કે હવે આકોટા કરે એવી રીતના દખ લેવા માંડ ને.
હા, પાવર એવો ડેરામાં હોય તો તમ તાર.
હે?
હું વચની બંધેલી માતા છું ભાઈ.
કોની હંગાત વચને બંધાણી બોલ હેન? તને વચન બાંધનારો પ્યાદા કોણ થયો? બોલ તો, બોલ. આ ભાઈ દખ ચા પડ્યું છે એ તું ગોત ના ખાલી, મારે બીજું કઈ ગોતું નહીં. મેં તો પકડ્યું પણ તારી માતા દોઢ નહીં ભરતી, તારી હંગાત રહેનારી દોઢ નહીં ભરતી, નકું એનો ઉકેલ કરીને હાલ દે આજમાં. બોલ તો.
ખમા એક મેલડી માતા ભાઈ. મારી માતાએ તો ના પાડી હતી ભાઈ.
હા,
પણ આજે દખત ડૂબો વર્યું એવું થયું છે ભાઈ.
શું ના પાડી હતી?
સામે વાંધો તો ના પાડી કે બધું.
આ બૈરું ના લાવતો એમ?
આજે ના જોઈએ ને કાલે ના જોઈએ.
ખમા તને.
ખમા.
પેટમાં શું પડ્યું એ બોલ દે. પાપ જ અહીંયા પડ્યું.
ઓહો, રામ રામ.
બોલ તો.
શું કહું બુઆ?
કહી દે, કહી દે, એમાં શું શું કહું? આવી સાની રાખે એમાં તો વખો આવે.
તને તો દેખાય.
તું કહી દે તો મને બધું દેખાય. તારી માતા એ ચામુંડે દોઢ ના ભર્યું નકું તો તમને બે ને મેલ જ નહીં છે મણ મેઠે. છેક રણમાં જતો રહે મેઠું લેવા. તાર જોતું હે તો આલુ. આ એને અંદર લાય, લાઈને મેઠું લઈ આલું.
હજુ ભૂલ્યો નહીં, દંડ ફાડ્યો હી. બીજો ભરવો લાગે.
બોલ. અસલ મેલડી હોય ને તાવા વેહ ના હોય. હું મેલડી માનતો જ નહીં. આવી રીતના ધૂણે મેલડી આવી ડુબરી ધૂણે એની પાસે રોકડા જવાબ હોય. બોલ, તને બાંધ્યા ભારમાં કહું, કોઈનું કઈ લાયેલી ખરી તું?